મીરા છે. હું આ balvatika માં ભણું છું. ધનાભાઈ ધનાભાઈ આળસુ હતા. કોઈકને કોઈકના ઘરે પહોંચી જાય. જમવા ટાણે પહોંચી જાય. એક વાર કોઈકના ઘરે ગયા. બધા એની પર નારાજ થયા. સૌ સૌ કહે, ધનાને ખાવા ન આપો. ખાધા વિનાના ધનાભાઈ આમતેમ ફરતા હતા. ધનાભાઈ સમજી ગયા. કામ કરીને જ ખવાય. લા લાવ કોઈ કામ કરીએ. ધનાભાઈએ કરી હાથ લારી ફળો વેચે સાદ પાડી. ધનાભાઈ રાજી, ગામ રાજી. એ એક વાત સૌને સમજાય. કામ કરે એનું ગૌરવ થાય. ધ ધનાભાઈ કહે બધાને, આળસ તો ના કરીએ, કડી મહેનત કરવાની આ સદી.